Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે. એક નાનકડું સિંહનું બચ્ચું હતું, એનું નામ હતું મુથાઈ. એ મુથાઈ માટે રોલ મોડલ એના પપ્પા હતા. એના પપ્પા જંગલના રાજા હતા. એને એના પપ્પાની બહાદુરી માટે ખૂબ માન હતું. એના પપ્પાની લીડરશીપ બહુ પ્રખ્યાત હતી. મુથાઈને પણ કાયમ એવું થતું કે હું પણ મારા પપ્પા જેવો બળવાન લીડર થઈશ અને હું પણ પપ્પાની જેમ જ બધી જગ્યાએ બહાદુરી બતાવીશ. મુથાઈ નાનો હતો. એક વખત જંગલી વરુનું ટોળું નીકળ્યું. મુથાઈને એકદમ ઈચ્છા થઈ ગઈ કે ચલો હું પણ મારી બહાદુરી બતાવું. એ ટોળાની પાછળ દોડ્યો અને ટોળાને ઉપર હુમલો કર્યો. પણ દોસ્તો, મુથાઈ સિંહ હતો, નાનકડું બચ્ચું હતું, પણ એકલો હતો. આ જંગલી વરુ હતા, એટલે બધાએ જ સામનો કર્યો અને એને લોહી લુહાણ કરીને પછાડી દીધો અને એ લોકો નીકળી ગયા. મુથાઈ નાસીપાસ થઈ ગયો. એનું સપનું તૂટી ગયું. એને એમ હતું કે એના પપ્પા જેટલો જ બળવાન છે, બહાદુર છે, મોટો લીડર બનશે. પણ પછી એને રિયલાઇઝ થયું કે હું જેવું વિચારું છું એવું તો મારામાં કશું નથી, હું કાંઈ કરી શકું એમ નથી. એટલે એ બહુ દુઃખી થઈ ગયો. પણ એના પપ્પાને એણે બધી વાત કરી. એટલે એને પપ્પાએ એને કીધું કે જો બેટા, તું પણ મોટો થઈશ ને એટલે બળવાન ને બહાદુર થઈશ, પણ દીકરા ધીરજ રાખવાની. કોઈ પણ વસ્તુ રાતોરાત નથી મળતી. તમારામાં હિંમત અને ધીરજ બંનેનો સમન્વય હોય ને તો જ તમે જિંદગીમાં આગળ વધી શકો અને સારા લીડર બની શકો. મુથાઈએ પપ્પાની વાત બહુ ધ્યાનમાં રાખી અને એ ધીમે ધીમે નાસીપાસ થવાની બદલે પ્રયત્ન કરતા ગયા. અને એક સમય આવ્યો જ્યારે જંગલમાં દુકાળ પડ્યો, ક્યાંય પાણી પીવાનું હતું નહીં. એના પપ્પા ઘરડા થઈ ગયા હતા, બહુ દૂર દૂર સુધી લીડ કરીને લઈ જઈ શકે એમ નહોતા. મુથાઈએ તરત જ લીડરશીપ લઈ લીધી અને બધાને લઈ શાંતિથી, ધીરજથી, સારી રીતે સાચા રસ્તે આગળ વધતો ગયો અને પાણી પીવાનો સોર્સ શોધી કાઢ્યો. બધાએ જ મુથાઈની જય બોલાવી અને મુથાઈ બધાનો વાલો રાજા બની ગયો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણા બધામાં મુથાઈની જેમ એક કેપેસિટી હોય છે, પરંતુ ઘણીવાર કસમયે ધીરજ રાખ્યા વગર આપણે પ્રયત્ન કરીએ અને એમાં નિષ્ફળતા મળે ને એટલે નાસીપાસ થઈ જઈએ કે આપણામાં કેપેસિટી નથી. પણ એવું નથી મારા વાલા દોસ્તો, બધી જ વસ્તુ થોડી ધીરજ માંગી લે. આપણા બધામાં જ આ મુથાઈ લાયન હતું ને એ કેપેસિટી રહેલી જ છે. બસ જરૂર છે એને થોડો સમય આપવાની અને ધીરજથી, હિંમતથી કામ કરવાની. અંજુમાના જય શ્રી કૃષ્ણ.